દરેક માતા પિતાના મનમાં એ સવાલ હોય છે કે જે મારું બાળક છ મહિનાનું થઈ ગયું તો છ મહિના પછી કયા કયા પ્રકારના ખોરાક આપી શકાય? તો બાળ આરોગ્ય માટેની જે સિરીઝ જે છે એની અંદર ખોરાક માટેની ખાસ, એમાં સૌપ્રથમ આપણે આજે વાત કરીશું છ થી સાત મહિનાના બાળકમાં શું શું આપી શકાય. તો સૌપ્રથમ બાળકને છે ને જ્યારે છ મહિના પૂરા થઈ જાય ત્યારે એને દાળનું પાણી આપી શકાય અને ભાતનું ઓસામણ આપી શકાય. શરૂઆત એને એક એક ચમચીથી કરવી જોઈએ અને ધીરે ધીરે પછી એની માત્રા વધારી શકાય. સાથે સાથે એની અંદર તેના બાળકના સ્વાદ પ્રમાણે એની અંદર તમે મીઠું અથવા તો ધાણા જીરું પણ એડ કરી શકો છો. અને એક મહિના પછી એની જે માત્રા જે છે એ દસ થી પંદર ચમચી તમે બાળકને ચોવીસ કલાકમાં આપી શકો છો. હવે આની અંદર પણ બાળકને ઉપરનું દૂધ આપી શકાય, પણ ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે બાળકને બાટલીથી દૂધ આપવાનું નથી. Bottle feeding is baby killer, આ કન્સેપ્ટ મગજમાં ફીડ કરી દેવાનું છે. તો બાળકને દરેક વખતે જ્યારે તમે ઉપરનું દૂધ આપો છો ત્યારે ઉપરનું દૂધ એને વ્યવસ્થિત ઉકાળીને પીવડાવવું જોઈએ અને ચમચી વાટકીથી જ આપવાનું છે, બોટલથી આપવાનું નથી. હવે તમે ગાય છે, ભેંસ છે અથવા બકરીનું દૂધ પણ આપી શકો છો, જોડે જોડે ડેરીનું દૂધ પણ બાળકને પીવડાવી શકાય. પણ બકરીના દૂધની અંદર ખાસ કરીને ફોલિક એસિડની માત્રા ઓછી હોય છે, એટલે નહીં હોતો હોય છે. તો જેના લીધે તમારા ફેમિલી ડોક્ટરને બતાવીને પછી બકરીનું દૂધ એની માત્રા પ્રમાણે આપી શકાય. હવે સાથે સાથે સંતરા છે, મોસંબી છે, દ્રાક્ષ, દાડમ તેમજ ટમેટાનો જે સૂપ આવે છે એ સૂપ અથવા તો એનો જે રસ આવે એ રસ તમે બાળકને પીવડાવી શકો. શરૂઆત એક ચમચીથી કરો, પછી ધીરે ધીરે વધારી શકાય છે. અને સાથે સાથે છ થી સાત મહિનાની અંદર બાળકને જે ઉપરનો ખોરાક આપો છો એની સાથે સાથે માતાનું ધાવણ પણ અવશ્ય ચાલુ રાખવું જોઈએ. અને તમામને મારી નમ્ર વિનંતી છે કે આજે મારી જે ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઇબ કરો, તમારા જે મિત્ર વર્તુળની અંદર આ વિડીયોને શેર કરો, જેનાથી આજુબાજુના આસપાસના તમારા મિત્ર વર્તુળ કોઈ પણ બાળક હશે તેને ઉપયોગી થઈ શકે. Thank you so much.